આ છે ને અમારા ગામનું જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરૈયા હવે એની આપણે મોવડી થયા હતા મારા કાકાજીની છોકરી વેરા છોકરી ભાગી ગઈ એનો વરસ દિવસ થઈ ગયું હવે શું ખબર એને અમે ઘણી વાર સમજાવતા અમારા ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે તેને સમજાવતા હતા કે ભાઈ તું બીજા ફેણી વહી ગઈ તો વહી ગઈ બરોબર હવે એના હોય આખું તો છોડાતું નથી દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દો કે હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી એના કંઈ સરનામાં થોડા હોય હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર હવે આપણે એની વાય આખી એની હું આપણે બીજા કામ ન હોય ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી રીતે કે ભાઈ તું બીજે પૈણી જા આજે તું જોવાનો બીજી તારી રીતે પણ અને બીજું એક કે પહેલાં ને એસિડ ને મારી છોકરી ઉપર નાખવા આવ્યો હતો એ પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે મારા મોટા ભાઈ પાસે બરોબર એની હાજર મારા વર્ષાબેનો બેય ને પહેલા તો છોકરીને એને ને એસિડ માં હે ને મારી જ નાખવી હતી ને પછી બે ને કરવારીને હોતે છોકરી ભાગ ગઈ એટલે ભાઈક સાડી તેવી ટપીન વહી ગઈ ડેલી ટપીન ઘણી ઈજા થઈ છે આ શરીરનો ભાગ આખો લેવાઈ ગયો હવે એને સજા થવી જોઈએ